શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સત્તર, શ્રદ્ધાત્રય વિભાગ યોગ, શ્લોક પચીસ છવ્વીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક પચીસ.
તદિત્યનભિસંધાય ફલમ યજ્ઞ તપઃ ક્રિયાઃ દાનક્રિયાશ્ચ વિવિધાઃ ક્રિયન્તે મોક્ષકાંક્ષિભિઃ.
અર્થાત તત એટલે કે તત નામથી ઓળખાતા પરમાત્માનું જ આ સઘળું એ ભાવ સાથે ફળને લક્ષ્યમાં ન રાખતા અનેક પ્રકારની યજ્ઞ તપરૂપી ક્રિયાઓ તેમજ દાનરૂપી ક્રિયાઓ કલ્યાણની ઈચ્છા રાખનારા માણસો દ્વારા કરવામાં આવે છે. તો તત એટલે બધું જ પરમાત્માનું છે એવા ભાવ સાથે ફળને લક્ષ્યમાં રાખ્યા સિવાય યજ્ઞ તપરૂપી ક્રિયા, દાનરૂપી ક્રિયા અને કલ્યાણની ઈચ્છા રાખનારા માણસો આ પ્રકારની તપ કરે છે. શ્લોક છવ્વીસ.
સદ્ભાવે સાધુભાવે ચ સદિત્યેતત્ પ્રયુજ્યતે પ્રશસ્તે કર્મણિ તથા સત્શબ્દઃ પાર્થ યુજ્યતે.
અર્થાત સત એ પ્રમાણે આ પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે તથા હે પાર્થ, ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીં સત શબ્દ સમજાવતા કહે છે કે સત શબ્દમાં પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે અને ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.